નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો વીસમો રવિવાર ઉજવે છે. આજના શુભ સંદેશના પાઠમાં આપણને ભીમાસણમાં નાખી દે તો કોઈ બિન ઈસુપંથીને તો જબરજસ્ત આંચકો આપે એવા વચનો યશાયાએ જેમને શાંતિકુંવર અને મીખાએ જેમના વિશે જે ખુદ આપણી શાંતિ થશે એવું કહ્યું હતું, એવા પ્રેમાવતાર ને કરુણામૂર્તિ ઈસુના મુખે ઉચ્ચારાયા હતા. આવો આજના પાઠનું સાચું અર્થઘટન કરીએ. હું આગ પેટાવવા અવતર્યો છું. જૂના કરારમાં અગ્નિને ઈશ્વરનું હાજરીનું પ્રતીક માનવામાં આવતો. દાખલા તરીકે બળતું ઝાડ. મહાપ્રસ્થાન વખતે ઇઝરાયેલોને રાતે પ્રકાશ મળે માટે પ્રભુ અગ્નિના થાંભલા રૂપે ચાલતો, તો નવા કરારમાં પણ અગ્નિની જ્વાળા જેવી જીભના રૂપમાં પવિત્ર આત્માનું અવતરણ. પવિત્ર આત્માના અગ્નિની જ્વાળા દ્વારા અવતરણ પછી જ શિષ્યો અને અન્યોમાં ચમત્કારિક પરિવર્તન આવ્યું, જેના થકી ઈસુના સુસંદેશની પ્રેમ જ્વાળા બધે ફેલાઈ ગઈ, જે ઈસુના માનવ અવતારનું અંતિમ લક્ષ્ય હતું. મારે એક અગ્નિ સ્નાનમાંથી પસાર થવાનું છે. અહીં ઈસુ તેમના અત્યંત પીડાદાયક મૃત્યુની વાત કરે છે. ફક્ત મૃત્યુ જ નહીં, પણ એની સાથે સાથે રોજ રોજ ધરપકડનો દર, જૈતુનવાડીની વેદના, કોરડાનો માર, કાંટાળો મુંગત, ઠઠ્ઠા મસ્કરી અને સિપાહીઓ દ્વારા ધોલધાપટ વગેરે. અને સાચે જ આ સઘળી મહાવ્યથા અગ્નિ સ્નાન કરતાંય વધુ કારમી હતી. ઈસુને આ બધાની સંપૂર્ણ જાણ હતી, તેથી જ તેમની ભીંસનો અંદાજ આપણને જૈતુનવાડીમાં લોહીના પરસેવાના વર્ણન પરથી થઈ શકે છે. પણ આવા પીડાદાયક મૃત્યુ દ્વારા માનવજાતિના તારણનું કાર્ય પૂર્ણ કરવા માટે ઈસુ કેટલા આતુર હતા તે આપણે જોઈ શકીએ છીએ. હું તો ફૂટ પડાવવા આવ્યો છું. અંતિમ ભોજન વખતે પણ ઈસુ તેમના શિષ્યોને શાંતિ જ આપે છે, એવી શાંતિ જે દુનિયા આપી ન શકે અને કોઈ છીનવી પણ ન લઈ શકે. પુનરુત્થાન પછી પણ શિષ્યોને દર્શન આપતા પણ ઈસુ તમને શાંતિ હો એમ કહીને જ સંબોધે છે. અહીં ઈસુ શાંતિ સ્થાપવા માટે નહીં પણ ફૂટ પડાવવા આવ્યો છું એવા કથન દ્વારા બે બાબતોની આગાહી કરે છે. ઈસુના શિષ્યો બનવું એટલે કોઈ દુનિયાવી સુખ શાંતિ નહીં, પણ દુનિયાવી અજંપો, તકલીફો, કનડગત દ્વારા ભારે અશાંતિથી ભરેલ જીવનને આવકારવું. એટલે ઈસુના શિષ્ય બનવા માટે ભારે કિંમત ચૂકવવી પડે. ઈસુના સ્વર્ગારોહણ પછી પ્રેષિતો દ્વારા જે રીતે તેમના શુભ સંદેશો ફેલાવો શરૂ થયો, ત્યારે કેટલાય કુટુંબોમાં એક જણ ઈસુનો માર્ગ અપનાવે અને બાકીના ન અપનાવે, અને તેથી કુટુંબમાં વિખવાદ અને ભાગલા પડી જાય એવી સ્થિતિ થઈ જતી. એ ખૂબ સામાન્ય બાબત બની ગઈ હતી.
ચીનમાં સામ્યવાદીઓની સતામણી વખતે પણ સંખ્યાબંધ કુટુંબોમાં ભાગલા પડી ગયા હતા. આપણા દેશમાં પણ જુદા જુદા સમાજના અમુક લોકો દ્વારા ઈસુપંથનો સ્વીકાર અને બાકીના દ્વારા અસ્વીકાર જે તે સમાજમાં આ બે જૂથમાં વૈમનસ્ય જેવી સ્થિતિ પેદા કરી શકે છે. પ્રભુ ઈસુને આ બધાની ખબર હોય જ અને તેમના આ વચનો આ બાબતની આગાહીરૂપ હતા. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં શાસકો કે સત્તાધીશોને ગમે એવું નહીં, પણ હંમેશા ઈશ્વરની પ્રેરણાથી ન્યાય અને સત્યને પક્ષે બોલનાર યર્મિયાને સતામણીનો ભોગ થવું પડે છે એવા એક પ્રસંગનું આલેખન છે. આપણે યર્મિયાના ગ્રંથમાં વાંચીએ છીએ તેમ યર્મિયા આવી સતામણીમાંથી કંટાળીને ઈશ્વરના નામે બોલવાનું છોડી દેવાનું વિચારે છે, પણ ઈશ્વરની વાણી તેના અંગે અંગમાં ભંડારાયેલી આગની જેમ ભડભડી ઉઠે છે. ઈસુ આ અર્થમાં આગ પેટાવવાની વાત કરે છે. બીજા શાસ્ત્રપાઠમાં પાપના વળગણને જ ફગાવી દેવાની હાકલ છે, જેની માફી માટે ઈસુએ એમના લોહીનું છેલ્લું ટીપું પણ વહેવડાવી દીધું હતું. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.